જન્મ
મરણને વારે વારે આપે તો જન્મ મરણને વારે વારે આપે.
શું જન્મ અને મરણ શું? આ દેહ, આ શરીર, એક શરીર બદલે એટલે એને શું કહે છે? બીજા શરીરમાં જાય એટલે એને શું કીધું? આ મરી ગયા ફલાણા ભાઈ, મરણ થયું ફલાણા ભાઈ, આપણી ભાષામાં ધામમાં ગયા. શરીર છોડ્યું એટલે એને કહેવાય ધામમાં ગયા. આ ઘર છોડી દીધું પણ બીજો ઘરમાં પાછો પ્રવેશ કરે એટલે શું થયું? પેલા ફલાણા ભાઈ જન્મ્યા. આ જન્મ અને મરણનું કારણ શું છે? આ દેહને છોડવું ને દેહને પકડવું એ જ જન્મ અને મરણ છે. એક દેહ છોડ્યો એને મરણ કહેવાય, બીજો દેહ પકડી લીધો એને જન્મ કહેવાય. સમજ્યા? પણ એ બધા એનું મૂળ કારણ કયું છે? આ દેહ. હવે એ દુઃખરૂપ, કેટલું દુઃખરૂપ છે. અનંત જન્મો ધરાવી દીધા એ દેહ ને દેહના ભાવોએ આપણને જે સોલિડ થઈ ગયા છે, આ મારું સ્વરૂપ છે, આ મારું સ્વરૂપ છે, હું છું, હું છું, હું છું. તમે કોણ? હું ટીસી પટેલ. અલે ભાઈ તમે બે જુદા છો. હા, આ તો આપણને હું લાંબો થઈ ગયો, હું ટૂંકો થઈ ગયો, હું કાળો થઈ ગયો, હું જાડો થઈ ગયો, સવારના પોરમાં વજન મારું પાંચ કિલો વજન વધી ગયું. અલે ભાઈ તારું નથી વધ્યું, તારા શરીરનું જુદો રહે ને બાપા. પણ એટલું બધું ખોટું સાચું મનાઈ ગયું છે આપણને. અને એને નવડાવવામાં ને એને ધોવડાવવામાં ને એને રો હવાર પડે ને હાબુ લગાવીને તમે જુઓ તો બાથરૂમમાં અડધો કલાક કરે, હવારમાં જોગિંગ કરે ને હવારમાં વોકિંગ કરે ને એની જ પુષ્ટિ એનું જ. પણ એ કેવું છે? ખોટું પહેલાં મનાતું નથી. ખોટું માનો અને ખોટું મનાશે તો સાચાની આલોચના જાગશે, આ સાચાનો આગ્રહ જાગશે. શું કહે છે?
એવા દેવળ મારા સુરે કરો સાચા જ્ઞાને કરીને દેવ.
આ નફરતવાચક શબ્દ છે કે હવે મારી દેવળમાં રહીને જેણે મને જન્મ મરણ ધરાયા એ દેવળમાં મારે હવે નથી રહેવું. પેલી આવી તો એક એક દ્રઢ સંકલ્પ તો કરો કે એ દેવળમાં મારે હવે નથી રહેવું, આ ખોટું છે, દુઃખદાયી છે, જન્મો ધરાવે એવું છે, એમાં મારે નથી રહેવું. આવું હું પ્રારબ્ધે કરીને અજ્ઞાને કરીને હું અનંત જન્મથી એમાં રહ્યો હતો, પણ હવે તો આપણને સાચું જ્ઞાન મળ્યું. મહારાજે મોટાએ આપણને જ્ઞાન મળ્યું એટલું નહીં, એ દેવળ છોડાઈને આપણને વરદાન આપ્યું, કોલ આપ્યા કે તને મૂર્તિરૂપી દેવળ અમે આપી રહ્યા છીએ, હવે દેવળને તું જ્ઞાને કરીને છોડી દે, હા એને છોડી દે, એ દેહને પોતાનું સ્વરૂપ ન માનશો, મૂર્તિ પોતાનું સ્વરૂપ માનો, પુરુષોત્તમ રૂપ થઈને પોતાની ભગવાન મહારાજ કે લે સુખમય મૂર્તિ આપી રહેજે તે મોઝાર. સમજ્યા? એ સ્વરૂપને આપણે આપણું સ્વરૂપ, મહારાજની મૂર્તિને આપણું સ્વરૂપ હવે સમજવાનું છે. એ કૃપા કરીને આપી દીધું છે. હવે આમાંથી છૂટો, જ્ઞાને કરીને છૂટો. ચલો પછી આગળ શું કહે છે?
અજ્ઞાનને મોહે કરી સારું લાગે છે.
છે. આ સારું લાગે છે આપણને, ગમે છે આપણને, આમ રૂપાળું સર ઘડીએ ઘડીએ અરીસામાં જોયા કરીએ છીએ, હું રૂપાળો છું, હું દેખાવડો છું, દેખાવડા નથી તો દેખાવડા થવાના પ્રયાસ ચાલે છે. સમજ્યા? આ બધું શું છે? અજ્ઞાન છે, મોહ છે આપણને, હા, રોંગ બિલીફ છે, આ ગેરસમજ ઊભી થઈ ગઈ છે આપણને, અને એને કરીને આપણને એને એ જ પોતાનું સ્વરૂપ માની લીધું છે આપણે. એ એ અજ્ઞાનને મોહે કરે સારું લાગે છે, હાડ ચમયાને રુધિરે ભર્યું.
મોહે કરી સારું લાગે છે, હડચામયાને રુધિર ભર્યું.
અંદર શું ભર્યું છે પેલા? આપણને બહુ સારું લાગે, કોઈ બીજાનું શરીર સારું લાગે, આ શરીર સારું લાગે, ધોળું છે, રૂપાળું છે, દેખાવડું છે, પણ શું ભર્યું છે અંદર એ તો જુઓ, શું છે? આ કળીચૂનો ઉપર ચોપડ્યો છે, વાતોમાં લખ્યું કે આ ઉપર કળીચૂનો ચોપડ્યો છે, પ્લાસ્ટર કર્યું છે, વ્હાઈટ કે ઘઉં વર્ણાનું પ્લાસ્ટર કર્યું છે, બાકી અંદર શું છે પેલા? હમ શું કહ્યું? હાડ ચામ અને રુધિર ભર્યું. હાડકા, ચામડા, રુધિર, મળ, મૂત્ર, આ શરીરમાં શું છે? અને એની જોડે ગંદકીમાં રહેવાનું તું ટેવાઈ ગયો છું, પેલા ગંદકીમાં રહે છે. આ મારું શરીર, મારું શરીર, હું હું હું. આગળ શું કહે છે?
પંચ વિષયમાં પ્રીતિ વાળા જીવોએ પંચ વિષયમાં પ્રીતિ વાળા જીવ
પંચ વિષયમાં પ્રીતિ વાળા જીવો પંચ વિષયમાં પ્રીતિ વાળા જીવો એ દેહ રૂપી દેવળ પસંદ કર્યો સાચા જ્ઞાન.
દેહરૂપી દેવળ પસંદ કર્યું, સાચા જ્ઞાને કરીને દેવળ ખોટું તો થયું.
આ દેહરૂપી દેવળ કોણ પસંદ કરે? જેને પંચ વિષયમાં પ્રીતિ છે અને એમાં રહે છે એટલે જ પ્રીતિ થાય છે. આપણા માટે નથી આ, આપણે દેહ દેહમાં દેહમાં રહેનારા નથી, પણ એને દેહરૂપી દેવળમાં મજા આવે છે ને, એ છોડવાનું નથી ગમતું, એટલે હું મરી જઈશ એટલે મારે જવાનું, છોડવાનો પ્રયત્ન વિચારે નથી આવતો. અથવા તો ભગવાને દર્શન દીધા હોય તો એ સત્સંગીને ગમે, મહારાજ એમ કહે ને કે તને આવતીકાલ તેડવા આવીશ તો બોલો બોલો રાજી થાય ને પેલા લે મારે છોડીને જતું રહેવાનું. એટલે આપણે મળમૂત્રને ભરેલું એને વચ્ચે ગંદકી વચ્ચે રહેતું, હા, અને એ છોડવાનું છે, જ્ઞાને કરીને છોડો ને. મહારાજે વચનામૃતમાં એટલે કહ્યું, પૂર્વના દેહને દેહના સગા સંબંધીને અજ્ઞાને કરીને વિસાર્યા છે. આ દેહને દેહના સગા સંબંધીને જ્ઞાને કરીને વિસારતા છે. અજ્ઞાન આપણને જ્ઞાનનું જ્ઞાન જાણ્યું એ જ્ઞાન નહીં, જ્ઞાનની જાગૃતિમાં રહેવાનું છે, નિરંતર જ્ઞાનની જાગૃતિમાં રહેવાનું છે. અને જાગૃતિમાં રહેવાથી, એનું જાગૃતિનું મનન કરવાથી, જાગૃતિમાં રહેવાથી એ ડિસ્ટ્રોય થાય છે, ખોટું થતું જાય છે. ખોટું બોલવાથી ખોટું નથી થતું. આપણો પ્રશ્ન જે મૂળભૂત પ્રશ્ન આ હતો કે ખોટું કેવી રીતે થાય? બોલવાથી ત્રીસ વખત, ચાલીસ વખત, પચાસ વખત, સો વખત બોલવાથી થશે નહીં, જ્ઞાનની જાગૃતિમાં રહેવાથી થશે.
પેલું ખોટું મનાશે, મારે આ કરવું છે, નક્કી થશે કે આજ ખીચડી બનાવી છે તો જ ખીચડી થશે. હા, નક્કી જ નથી કર્યું આપણે કે આને ખોટું કરવું છે અને મારે સાચાનો પ્રસ્થાપિત કરવું છે, પરંતુ પહેલું નક્કી કરો, પછી જ્ઞાન જાગૃતિમાં રહેવું. સતત નિરંતર જ્ઞાન જાગૃતિ, જ્ઞાનની જાગૃતિ. આપણે જ્ઞાનમાં જ્ઞાન છે પણ જ્ઞાનની અજાગૃતિ છે, અને એટલે જ્ઞાન આપણને ફળદાયી નીવડતું નથી, સુખરૂપ નીવડતું નથી. ખીચડી છે પણ ખીચડી બનાવો તો ખીચડી થશે ને. જ્ઞાન છે પણ જ્ઞાનની જાગૃતિથી જ્ઞાનમાં રહેવાશે અને એ જ્ઞાન પરિપક્વ થશે. ઘૂંટવું એટલે શું? જ્ઞાનની જાગૃતિમાં રહેવું. ફક્ત આ તત્વ આપણે બધાને ખૂટે છે. દ્રઢતા નથી થતી એનું કારણ ખબર છે, પરંતુ એની જાગૃતિમાં રહેવાનું છે. અવેરનેસ, જાગૃતિ મીન્સ અવેરનેસ. હું કોણ છુંનો વિચાર સતત, હાલતા ચાલતા, ખાતા પીતા, બેસતા ઉઠતા, બસ એની જાગૃતિ, અવેરનેસ. આ દેહ તે હું નથી, બસ દેહથી જુદો. અમારે સંતોમાં તે ભલે અમે ગ્રહસ્થમાંથી આમાં ગયા, આ ખોટું છે. મહારાજે ના પાડી પ્રથમના ચુમ્માલીસમાં. મહારાજ કે વર્ણ અને આશ્રમનું માન લઈને ફરે છે એ તો મૂરખ છે. બોલો, શ્રીજી મહારાજે શબ્દ વાપર્યા છે. તમે ગ્રહસ્થ અને અમે ત્યાગી, આ તમારું માન કહેવાય ને અમારું આ માન કહેવાય, એ દેહાભિમાન છે. અમે ત્યાગીના વર્ણમાં જીવીએ તો ભલે અવરભાવમાં હું કોણ છું એ વિચારવું પડે કે અમે હવે ગ્રસ્ત નથી, અમે ત્યાગી છીએ, પરંતુ એ ભૂલવાનું છે. એ આશ્રમનું માન છે, એ આશ્રમે છોડવાનો છે. વિચારે કરી અનાદિમુક્તને કોઈ ન ત્યાગાશ્રમ હોય ન ગ્રહસ્થાશ્રમ. હું મુક્ત છું મહારાજનો, એની જાગૃતિમાં. અને અહમ પુરુષોત્તમ રૂપોસ્મી, બસ પુરુષોત્તમ એ મારું સ્વરૂપ છે, મૂર્તિ મારું સ્વરૂપ છે, મહારાજની મૂર્તિ મારું સ્વરૂપ છે. એ જાગૃતિમાં રહેવાથી પેલું ખોટું થાય છે અને સાચું થાય છે. હજુ આગળ શું કહે છે? દેહરૂપી દેવળ ખોટું કેવી રીતે થાય?
માયાના જીવો રે છે દેહ દેવળમાં, માયાના જીવો રે છે દેહ દેવ.
જીવો રે છે દેહ દેવાળમાં, માયાના જીવો રે છે દેહ દેવાળમાં. આ દેહરૂપી દેવળમાં કોણ રહે? જીવો. એને જીવ કહેવાય. આપણે માયાનો જીવ કહેવાય. જે એમાં રહે, જે વિષ્ટાનો કીડો કોને કહેવાય? વિષ્ટામાં રહે વિષ્ટાનો કીડો કહેવાય. એમાં દેહમાં રહે એ માયાનો જીવ કહેવાય. હવે તપાસ કરો કે આપણે દેહમાં રહીએ છીએ કે મૂર્તિમાં રહીએ છીએ? મૂર્તિરૂપી દેવળ આપણને સાચું દેવળ આપ્યું. કયું દેવળ? લે આ સુખમય મૂર્તિ આપી. મહારાજે મૂર્તિરૂપી દેવળ આપ્યું, પણ આપણે રહેવાય છે ક્યાં? અને દેહરૂપી દેવળમાં રહ્યા છીએ એટલે તો નામ ઠામ ગામ આ બધું આપણે મુકાતું નથી.
વસ્તુ આપી છે એનો આપણે લેતા નથી, ઉપયોગ નથી કરતા. મૂર્તિ આપી પણ મૂર્તિમાં રહેતા નથી આવડતું. તો એનું કારણ શું? તો અજ્ઞાનની જાગૃતિ છે, જ્ઞાનની જાગૃતિ નથી. મોટામાં મોટું કારણ છે. એટલે એને દેહધારી કહેવાય. બસ હવે આપણે એ સ્વરૂપ આપણું નથી. જ્ઞાને કરીને સતત જ્ઞાનની જાગૃતિમાં ખોટું કરતા શીખવું. બસ આ દેહ તે મારું સ્વરૂપ નથી. મૂર્તિ સિવાય બધું ખોટું છે. શરીરથી હું તદ્દન જુદો છું. આ સાચું દેવળની વાત આવે છે. સાચું તો મળ્યું તે દેવળ. કયું સાચું દેવળ? મૂર્તિરૂપી દેવળ. શ્રીજી તારી કૃપાએ કરીને દેવળ સાચું તો મળ્યું. હવે આ દેહને અને એના માટે પહેલું શું કરવું પડશે કે આ દેહરૂપી જ્યાં આપણે વિઝ્યુલાઇઝ એવું કરો કે આ દેહને ખોટો કરીને સળગાવી દો. તો ચૈતન્ય તો દેહમાંથી નીકળી જાય, સળગાવી દઈએ તો પેલો ચૈતન્ય તો નિરાધાર થઈ ગયો, દેહ વગર રહે ક્યાં? તો દેહની સ્થાને, મુક્ત આ વાક્ય બરાબર સમજજો, આ દેહની જગ્યાએ મૂર્તિ વિઝ્યુલાઇઝ કરો. એક ઘર તોડી નાખો, બીજા ઘરમાં રહેવા આવી જાઓ. ફરીથી આ શબ્દ બોલું છું, દેહને ખોટો કર્યો. ખોટો કરવો એટલે શું? સળગાવી દેવો. સળગાવી દેવો એટલે શું? વિસ્મૃતિ કરી દેવી. દેહથી દેહને ખોટો કરી દો અને એ દેવળને છેદી ભેદીને જેમ મકાન પાડીને એ જગ્યાએ મોટો મહેલ બનાવી દો. ઝૂંપડું હતું એને પાડી નાખો, તોડી નાખો. આ દેહરૂપી દેવળને તોડી નાખો અને એની જગ્યાએ મૂર્તિરૂપી મૂર્તિ, મૂર્તિરૂપી દેવળ એટલે કે મહારાજની મૂર્તિને વિઝ્યુલાઇઝ કરો. ક્યાં? સિંહાસનમાં નહીં, જ્યાં બેઠા છીએ ત્યાં, જે રીતે બેઠા છીએ તેમ, જેમ બેઠા છીએ તેમ જ દેહની જગ્યાએ મૂર્તિને વિઝ્યુલાઇઝ કરો. હા, અને હા બસ અહીંયા બતાવ્યું છે આપણને આ રીતે એને મૂર્તિરૂપી દેવળમાં રહો અને અને જોડે બસ મૂર્તિરૂપી દેવળમાં છું, મૂર્તિ જ છે અને હું મૂર્તિમાં છું એ ભાવ ભૂલી જાઓ, મૂર્તિ જ છે. હું તો એક વાત કહું, હમણાં એક પ્રશ્ન પૂછાયો હતો, એક બે મિનિટ બધા હજુ સાંભળી લો. હમણાં એક પ્રશ્ન પૂછાયો હતો, તમે જે કહ્યું કે ભાઈ મરચાં પ્રીતિ હતી, મરચાં કાઢી નાખી. આપણે તત્કાળ, તાત્કાલિક, તત્કાળ એટ અ ટાઈમ આપણે એનો અમલ કરતા શીખો. તમે કીધું કે મરચાં, મરચાં આસક્તિ જ કાઢી નાખી. કેટલામાં આસક્તિ? કાલે એક ભાઈ આવેલો, મને કે સ્વામી મારે બધામાં આસક્તિ છે, ખીચડી બહુ ભાવે, બટાકા પૌવા બહુ ભાવે, મને રોટલીમાં આસક્તિ, મને શાકમાં આસક્તિ. કાલે જ એક મુક્તરાજમાં જોયા, મને કે શું છોડું, આ બધું છોડી દે, શું તારે ખાવાનું? ઘાસ ખાવાનું? બોલો. અને એ ખાવા જશો એમાંય આસક્તિ થઈ જશે. જેને ખીચડીમાંય થાય અને ઘાસમાંય થાય, એ ચાલ ચાલુ કરો, એમાં હતી જ ને પૂર્વે ઘાસમાંય આસક્તિ કરેલી છે આપણે. બોલો કે શું જમવું? એટલે કયા ક્યાં ક્યાં કોને કોને તમે ઉડાડવા જશો એક એકને? હા, ઘડીક માન આવે, ઘડીક કામ આવે, ક્યાં તમે એક એકની પર એક્શન લેવા જશો? પરંતુ મુક્તો એક જ એક્શન લઈ લેવાય, એ જ શ્રેષ્ઠ ઉપાય છે. જેમ બાયણું તમે ઉઘાડ્યું, રૂમની અંદર અંધારું છે, અંધારું છે, અંધારાને ટાળવા માટે કોઈ પ્રયત્ન નહીં કરો. લાકડી લઈને મંડી પડવાનું, જા અહીંથી જા, જા અહીંથી જા, તોડફોડ કરે, માટલા ફૂટી જશે, બાટલા ફૂટી જશે, ટ્યુબલાઇટ ફૂટી જશે. એને કંઈ માર મારા માર માર ના કરીને કાઢવાનું હોય. શું કરવાનું? પહેલાં સ્વિચ પાડી દો, હે ફર્સ્ટ ક્લાસ ટ્યુબલાઇટ અજવાળું કરી દો, અજવાળું કરી દો, અંધારું માત્ર જતું રહેશે. હમ એમ આ બધા અંદર કેટલા કેટલામાં શક્તિઓ છે, કેટલા દોષથી ભરેલા છે અંદર, કેવી રીતે કાઢશું? પણ જે દોષનું મૂળ છે એને છોડી દો અને ત્યાં લાઇટ કરી દો. હા, અંધકાર ભરી રાતના બાર વાગ્યાની એક વાગ્યાની અંધારી અમાસની રાત ટળી જાય છે કે નથી ટળતી? સવારના પોરમાં કેવી રીતે ટળી ગઈ કહો છે? સૂર્ય આવ્યો એટલે ઓટોમેટિક અંધારું જતું રહ્યું. એમ અંધારા માત્રનું કારણ આ શરીર છે, આ દેહ છે. એ દેહને જ હડસેલો મારીને મૂકી દો, એના બદલે શું વિઝ્યુઅલાઇઝ કરી દો, બસ મૂર્તિ લાઈન પ્રસ્થાપિત કરી દો, મહારાજને લાઈન બિરાજમાન કરી દો, જે સહજાનંદ સૂર્ય છે એને પ્રકાશમાન કરી દો, એ લાઇટ કરી દો. ઓટોમેટિક બધાએ બધાએ કામે જતો રહેશે ને માને જતો રહેશે ને બધું એની જોડે જતું રહેશે ને પ્રકાશ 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 પ્રકાશ, સુખ સુખના ધોધ છૂટશે. આ નથી આવડતું, આ ખબર છે પણ આપણે નથી ખબર એ છે. આ ખબર છે, આજે સાંભળ્યું ખબર છે, ખબર છે કે આજે સાંભળ્યું, કેટલાને ખબર છે? ચલો આ ચલાય છતાંય તે આ ખીચડી છે, ખીચડી છે, ખીચડી છે, ખીચડી નહીં થઈ જાય ભાઈ, પ્રોસિજર કરો. એમ આપણે હવે આ ખબર છે નહીં, પ્રોસિજર ચાલુ કરો. પ્રોસિજર શું? સતત આના અનુસંધાનમાં રહો, જ્ઞાન જાગૃતિમાં રહો. બસ આ જ જ્ઞાન જ્યોતિ જાગૃતિ. દેહ છે જ નહીં, દેહમાં હું હતો જ નહીં, હું દેહધારી છું જ નહીં, દેહમાં રહેનારો હું દેહ દેહ પણ નથી, અરે દેહથી જુદો આત્મા પણ નથી. હવે મને અનાદિમુક્ત કર્યો છે ને મૂર્તિમાં જ છું અને મૂર્તિ જ છે. હું મૂર્તિમાં છું એ વાતે ભૂલી જાઓ, હું અનાદિમુક્ત છું એ ભૂલી જાઓ, એ ભૂલી જાઓ, નહીતર એ આત્મભાવ ઉભો રહ્યો પાછો. નહીં, મહારાજ જ છે. આ ભાવમાં આવો, મહારાજ જ છે બસ.
જો હું પર ભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે. જો હું પર ભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.